હવે સુરત તો જવું પડશે, કેમ કે વાવેતર થઈ ગયું છે ને પાવા છે તો હવે પાયા જાય. હેડો, બે દાડા કોમ છે, હું જઈને આવો રો અહીં પા. પણ હવે સુરત જવું પડશે. સુરતનું પેલું બે કોમ છે એ મારા પટી દો. એટલે પત્રીદા, એટલે પોણી પા.
હા કાકા. આ પાવો કાકા, ઉભા રહો.
અને ત્યાં રહે છે.
ઘરમાં બેઠો તો ફોન જોતો હતો.
ઘરમાં શું કરે છે આખો દાડી?
ફોન જોતો હતો હું તો.
ફોન જોવાની ઉંમર છે હાલ?
તો ફોન તો જોવો પડે કાકા.
એટલે આ ફોનમાં ને ફોનમાં વધડા થાય.
કાકા, આમ ના થાવ એટલા ફોન.
વાય બેસ.
આ બેઠો કાકા, બોલો.
અલ્યા, મો વિચાર કર્યો છે કે સુરત જઈ આવો.
હા. ચલ.
મારે થોડું કોમ છે, કઈ ના આવો. બે દાડા કોમ છે કે આજ કઈ ના આવો.
હા.
આજ વિચાર કર્યો કે આજ જાતા આવો.
તો જઈ આવો કહો તમે.
કેમ કે વાવેતર થઈ ગયું છે ને પાવાનું છે એ તો, પણ એ તો પાહાપુર પાસે એટલે બે દાડા સુધી પાવા હજી આવ્યું નથી કે પછી પાહાપુર.
હા. હારું કહો તમે તો કઈ નાખશો.
અને વાત કહું, એ લોટો મિલી જાય.
હા. બોલો.
હવે છે ને, મારે જ આવું છે સુરત.
હા. હા.
આ તને કોણ ભળીને જોયું છે? હું તો કાયમી ક્ષેત્રમાં ઓટો મારતો કે હજુ વાંધો ના હતો, પણ હવે હું જતો રહું સુરત.
ભણાવો કહો તમે. હા. હા.
એટલે તારા ક્ષેત્રમાં ઓટો મારવાનો છે પાછો.
એ તો કહો તમે, હું ક્ષેત્રમાં જાઉં હોય તો.
હા, દેખરેખ રાખવાની છે. ભલે કોમ કરતો કે ના કરતો, ખાલી ઓટો મારીને તું તારા આવી જરો, પણ આમ જાજે ખરો બે ટાઈમ.
સાર લેવા જાઉં ને તો ઓટો મારતા આવ્યો.
હા, ઓટો મારતા આવજે હો. એટલું કરજે ને, કોઈ જે હોય એ ફોન કરજે હો, ગમે એ હોય તો.
એ તો કહો તમે, ફોન કર્યો કોઈ હોય તો.
હા.
હો.
હા, હું હવે હેડ્યો સુરત. તું બિલ લાવી બે કઈ.
લાવું તો. લો કાકા, હાર બે.
હા, લાય કઈ. તું મને મિલવા હે તારે ઓય.
કાકા, ઠેલો પકડેલો હાથમાં.
ના, ઠેલો સાલ છે તારા મારા કપે છે ને, કાઢ્યો વસ્તુ છે ઘણી છે, માપે છે.
લડો તાર, આપણે જઈ આવવાના છે.
હા, તેમ. અને છે ને, તું ફોન કરતો રહેજે હો.
હા. હો.
કેમ કે મોની સુરત જાતો તો વળી ટેમ મળે ના મળે, પણ તું ફોન કરતો રહેજો.
એ તો કહો તમે, ફોન કરી તમને તો.
હા, એમ. મારો ફોન ના કરવો પડે પછી તું ચેક ફોન હાલ રમતો એમ ગેમ રમે જ ના કોમ આવે.
કાકા, ગેમ તો નહીં રમતો હું તમારે. હું હાલ ફોન જ જોઉં ઘણી વાર. કાકા, કઈ એક્ટિવા લઈને આપણે મેકીને આવો તમે.
હો. હા, હાજર મિલ જાય પછી હું જાતો રહે.
એ તો કહો તમે.
હા, પણ ઘણી એકલો પછી લઈને તે દાદે મત એક્ટિવા.
એ તો કાકા નહીં દાદા મુશ્કેલ રખડવા.
તારે કાકો જાતા રહ્યા, રાત કોણ જોવા આવશે કાકો?
હલો કાકા, બેસી ગયો તો હલો.
હવે નહીં લ્યા, તું તો અમુક ઉતવાળો થાય છે.
કાકા, મોડું ના થાય કે તમારે રેડી?
ઓવે.
જાજુ કાકા તો.
હા, જાવાય.
કાકા, પકડીને બે તો હો.
હા.
તો કાકા, તમે તો જો હવે સુરત કે હું હવે ઘરે છું.
હા. હા, રહી જ મજૂર. હા, ઘેર દાદો જાવણે લઈ જાજે બીજું. હો હો, હારું, જાવણે જવા છે, જોઈને જાજે.
એ હારું કાકા. એ હા. એ હા.
હો, દાદા દાદા, અરે આવજે. લીધો.
હવે પિંટાભાઈ, તે ગોમ જવું છે?
હા, શાંતિ ઢીલાભાઈ. અલ્યા, સુરત જવું છે. મને ચારનું બસમાં જવું હતું કે હમણાં ટેમ રહેતો નતો.
હા
ફોન મારું હોમરે ધણી ફોન કર્યો છે કે મેં કીધું સુરત આવો કે આવો, તમારું કોમ ઘટી આવતું રહે છે.
હા
કીધું ભાઈ નવરો તો હું જઈ આવરો ને પછી મારો કોમ વળી રહી જાય.
હા,
એટલે આજ તો નવરો લઈને કીધું સુરત જવા છે 2 દાડા છે, કોમ પટાઈને આવો રહ્યો.
તો ભત્રીજા એમ નતો લઈ જવાનો?
ના ના, ભત્રીજાને ચે લઈ જાઉં? ભત્રીજાને લઈ જાય નકો માં ને ક્ષેત્રમાં. હારો, હવે મારે સુરત જવું છે કે વળી બસ છૂટી જાય, વળી ઉપાય થાય.
હા હા, એ હા
હારો, હડો, જઈને આવશે એટલે ભેળા થાવ. હો હારો, એ આવજો.
એ હા એ આવજો.
એ હું આવ્યો સુરત અને મારા ભત્રીજાને ભાઈને આવ્યો તો કે ક્ષેત્રમાં ઓટો માર દે. ઓટો માર્યો છે કે નહીં માર્યો હોય તો ફોન કરો. હલો, હા ભત્રીજા, શું કરે છે? હું સુરત આવ્યો તો એટલે ક્ષેત્રમાં ઓટો મારે નહીં મારતો? એમ હવે જ આવવાનું છે એમ. ઓટો મારતો રહે તો હું હોજનો આવું છે, આવું હો. હા, મેં તો હું હવે નીકળું છે હમણાં વહેલા ખેતરમાં ઓટો મારતો રહે તું. હો હા,
મારું બધું તો ઊંચો ઊંચો મારો વિચાર જબર આવ્યો છે આજ તો. આજ મારો ક્ષેત્રમાં જવું છે, ઘણા દાડા થઈ ગયા છે એમને ગયો નહીં. મારું ક્ષેત્રમાં જવું છે, એક ગમે એ કોમ કરી નાખું, જવું તો પડશે. હવે મારે ઓબો બાપાનો વિચાર આવ્યો છે આજ તો. મારો ડાક એટલે ભત્રીજાને કાંકરો પિંટો રહ્યો ને, એ કોઈક વાત મળી છે મને, સુરત ગયો છે. મારે એક ઓબો ઊભો છે ને નકોમાં બાજુ, મારો ઓબો લઈને આવું પડો. અને ભત્રીજો તો હું ગોઠ્યું નહીં, કાકો નહીં એટલે મારે કોમ થઈ જાય, અને મારો ના બાજુ ઓબો ખેતર વસુ હોય જેઠે જઈ અને વાઈ નાખું. તો આ ઓબો ઊભો છે એનો લઈ જઉં અને ખેતરમાં જતા હોય તો ઘણા દાડા થઈ ગયા છે, ઓબો વવરી દે કે મારો કાકો હતો ટોઠો જ ના, પણ ભત્રીજા તો હું શું પહોંચી વળી. ઓબો ઊભો છે, પાવડો લીધો છે વાદવા તો મારે બરાબર નો ઓબો ઊભો ઊભો તો મોટો થતો નહીં, કોમ આવતો નહીં. ખેતરમાં તો મોટા થાય, કેરીયું તો ખાવા થાય.
મારા ઓલા બધા આડકોર છે, એ કાકો ને ભત્રીજો બે. મને મારા ક્ષેત્રમાં જો નથી કે એને મારા ઉપર દાજા નથી. મારા એક ફેરો હું છેટો નતો થતો, મારા મને વગર વેદના લઈ પડ્યા હતા. અત્યારે તેની વાતો શું જો આબો આવું કોઈ કહીએ તો મારો હાંસીને ઉઠાવવો પડશે. કપાઈ ગયો ને તો હારો માથે પડશે ને તો હારો આબો છે પાછો. કેરીઓ પાસે હારી આવશે એની તો બે છે આમાં તો એક ઉઠાડો. મારો એક તો બટાઈ ગયો, કોઈ કોમ ના આવે છે, નહીં આવે. હેડો એક હારો લઈ જવું પડે તો. હા હા, હારો આબો તો માનથી રેડી છે. ખેડો તો હવે જુઓ ખેતરો ઓબા લઈ જવું કરો. એટલે કોમ થઈ જાય ને મારે વાપરાઈ જાય કે ટેમ છે પહોંચી જઉં ને. હાસુ પાવડો ક્ષેત્રમાં પડ્યો છે એટલે હું પાવડો છો વજન ઉપાડો ખોટો અંડા મેં તો ઠકર બકર થાય યાર. ઓબો લઈને અંડામાં બેસીને જો આ રોટલું અફવા જરો, રોટલું વાસેલું હોય ને બસ તો હેડતો નહીં જાવ મારો, એટલે ફટાફટ જવું પડશે મારે. હેડો તો ઓબો મોકો કરો રે મારે, ઓબો પડે ના કે. બસ આજ તો હવે મજા આવી જાય. હે ત્રણ ઘણા દાડા થઈ ગયા છે. ભાઈ માવડું સફર છે મારે એક સારકે ઉપડે છે ને ઉપડે છે. આ ડેમમાં પાણી જોતો તો કેટલું જાય છે મારું. ઓહો હો હો હો, આજ તો મારું ફૂલે ફૂલ થોડી મીચો છે. ઓ પાણી જાય છે, ઓ ખેડૂતોને લીલા લેવા છે. આ ડેમ ભરવાનો છે ને, મારું પાણીને મજા છે ખેડૂતોને તો. ઘઉં પીહીન, ગાર્ડન, બટાટન જબર થાય. તો મહારાજ આ તો આપણે ખેડૂતોને બગડ્યું હતું, પણ હવે લે હેડી છે કે તો થોડો ફાયદો થાય ખેડૂતોને, મજા આવશે. તો તમે કીધું હેડ્યો તો પોણી જોતો, પોણી સારું છે. એટલે ફટાફટ પહોંચી જો. હવે પિન્ટો છે સુરતથી આવી ગયો ને, મારો ગાર ને બાબા છે.
એટલે દુધાભાઈ, હું તો ક્ષેત્રમાં કોમ હતો.
વળા ભાઈ, ક્યાં આઈડિયા છો? કેમ? ઓબો છે લીધો છે?
ઓબો બાબા લીધો છે.
કે
ક્ષેત્રમાં ઘેર જગ્યા નથી છે તો ક્ષેત્રમાં વાવતા વરો.
સારી જગ્યાએ વાવજો પાછો ઓબો.
ના ના, સારી જગ્યા છે, ચેટા વસો વાવવો છે.
ના, ચેડા વસો વાત કરાવવાનો છે શું? હાલ ઝઘડા ઘણા થયો છે ને, અમીરી સારી જગ્યાએ વાવજો.
એટલે ચેટા એ તો હું હમી ચીર વાયો.
કે હાલ વસ્તી તમારા કુટુંબ સાઈડ વાળો ભાઈ હારો ના હોય તો ખોટો ઝઘડો થાય તમારે.
એ સાઈડ પિંટા ક્ષેત્ર છે મારા પાસે.
પણ પિંટાને કહેવાનું પડ્યું કે બસમાં વાવું છું, તારે કોમ આવશે ને મારે કોમ આવશે.
એ તો હું રેડી જ વાયો કમ્પ્લીટ.
હા, રોડો તો જાવડી જો.
હા, તમારે આબુ નહીં ક્ષેત્ર
ના ના, મારે નહીં, અમારે ઘેર કોમ છે ક્ષેત્ર.
અને ચે ગયા તો આમ?
હું ક્ષેત્રમાં ઓટો મારવા જાઉં, ફુવારા ચાલુ કરવા હતા એટલે ઓટો મારીને હવે કોમે જવું છે.
હા હા, એ સારું, તો આવજો.
હા, રોડો.
હા હા, હવે ખેતર આબા થઈ ગયો છે, એ તડકો થઈ ગયો છે. આવડો ચાલુ ચાલુ બંધ થઈ ગયું. હા, કોઈ આસુ બંધ બંધ થઈ ગયું. મારું શું શું આ શકન નહીં છે મને તો લાગે. ઓલો મારો દૂધો રચ્યો તો કે મારો તો અબો વસો વસ વાવજે હો. ઓબો તો હું તો નતો એમ પોતાના મોં તો ના આવું ને ચેટા વસો વસમાં આવશું. ઓ તારી વાયર થોડો ચોટ હલી ગયો છે. ચલો હવે સારું કરી દઉં, થઈ જાય. હવે ખેતરમાં આવી ગયો લાગતો પહોંચી ગયો. ભાઈ નાખો ઓબો આજ તો. હા હા હા, મારો આ તો ગયો ક્ષેત્રમાં હવે. હા, તો પત્રી તો કદાચ ક્ષેત્રમાં છે. ઓબો લીધો છે તો વાવેલો હોય ને તો અમે તારા મોટા થાક છોકરો કેરી ફરે છે. મારો પિન્ટો હાજર ને સુરત ગયો છે. મારો ઓબો બાબા જઈ રહ્યો, ઓબા જતો હશે ઓબો. મારો બટાકા મારા જબરજસ્ત છે. એ દાડા તો ઉજે ને નીકળે ને તો આજ તો નીકળી ગયા. એમાં ફુવારામાં ચાલ ફેરવા દે એટલે મને કે હારા દેખાય. અરે પાવડો તો હશે મારે. અબો બાબા પાવડો લઈ દઉં. એ પતરી તો ત્યાં થશે તો આવશે ને તે ના આવે તો વળી સારું છે. તો મારો ઘોડા ઉપર છે ઓબો, મારે બાબો છે ઘોડા ઉપર કરી. એટલે પિન્ટો નહીં એટલે હમો રહે આજ તો. પછી જો મારી નળી ખૂબ જોમ થઈ ગઈ છે. ઢાજ માવડી નળીને અડી જ છો. નળી જોમ થઈ નાખી છે અને પોણે માળો ખૂબ ઢાઢો છે.
હવે તો હવે ટેમ છે પહોંચી તું ઓબો વાઈ નાખું. ઓબોમાં આવડો ખુશ થઈ ગયો છે ને બાપ, ઉગવાનું છે એટલે માણસ જો મળે છે. જો તારી ઓબા, આજ તો હું તને વહી નાખું. અને કેરી પાસે કેવી આવે ખબર છે? ઓમ છોકરો બેઠો જ જીભ સાફ કરી જ આવે જોઈએ એટલે પિંટાના અને મારે બે ને મજા આવી જાય છોકરાને. બે વારમાં મોટો ઝાડ બાબા, ઝાડ જ નહીં ક્ષેત્ર માથે ઘણા ઓબો કીધું વાવું કરો કે તો થોડું ખેતર સારું લાગે કે ખેતરમાં ઝાડ જોવે, ઝાડ વગર ખેતર બોથું લાગે. ઝાડ હોય તો વહરાત કેમ છે આવે તો એટલે બેહવા થાય. તો મારો આ જગ્યા સારી છે, કોઈ ભાઈ નાખો જોવા જશે દેખાતું જ નહીં. ઓબો ઝાડ ઓબા તો કોઈ બીક નહીં, પણ હમણાં ખોટું કે આપણે વાવતા હોય ને મારા કે અમારે મોં આવ્યો છે ને ઓમ આવ્યો છે. પાછો પિન્ટો સુરત ગયો છે એટલે આપણે આજ મેળ થઈ ગયો. પિન્ટો મારો ઝાડ બાબા છે, બાબા જતો હોય છે, હું વાવું છું બરોબર. એના મનમાં એમ થાય કે અમારે મોં આવ્યો છે. જેઠા વસુ વસ વાવું એટલે કોઈને કોઈ ઉપાધિ જ નહીં, બે એને ફાયદો રે બાબાનો. ઓવાઈ નાખો તો વસમાંથી વસમાં આવે છે કે ઝાડ વાવશે ને તો જ ખેતરમાં પાક સારો થાય, સોયલો થાય. સારું થાડો.
અલા, તાર તો જબરછી છે, તાર વાટવા આવવું પડશે હવે. અલા, આ તો નળી ખુલેલી પડી છે. ફુવારા ચાલુ કરો હવે, પાણી ફેસર મારો બાકા જ નળી મન તો આ નળી વખાઈ ગઈ. હવે ઘરે શું કરો? અલા, પેલો કોણ છે? આ હોહો શું કરે છે? એ હોહો છે, શું કરે છે? સર ગોળ દાજે ક્ષેત્રમાં થાય. એ હોહા, હોહળો કોક આવે છે કે શું આવે છે ખબર નહીં પડતી. એ શું કરે છે તું? એ હોહળા, શું કરે છે તું? વાપરતો કેમ નહીં કતું?
ઓબો બાબા આવ્યો છું
વાપર વાપર વાપરતો ખરી કે
ખેતર ના તો કે એમ તો તાર જેવા કોણ છે મારે.
કેમ ના વાપરે કોઈ એમ? અમારા કાકા ક્ષેત્રમાં શું કરે?
ઓબો આવું છું વળી.
અલા ઓબો ભલે વાવે પણ વસુવાસ વાવે કેમ? આ મકા આવ્યો છે,
અરે આ વસોવસ જ છે.
આ મકા વાળા છે. મારા કાકા માં કેમ આવ્યા તમે ઓબો?
એટલે આપણને નહીં દેખાતા ને વસોવસ.
જે વસુ હશે તમે મારા કાકા માં વાવો તમે.
એટલે આ જો, આ જો ને આ જો,
આ મકા આટલી જગ્યા, આ મકા કેમ આટલી જગ્યા છે?
બધું હરખું જ છે. તું હરો કરવા કે તાજે મુથી.
તમે ઓબો હમીરથી ઉખાડીને પેલું મકા વાવો, હરારો મકા વાવો પર હવે.
એટલે પણ તું વળી તા પથરી થઈ ગયું છે આજકાલનું વળી ક્ષેત્રમાં રહીને બીવાનો
મારા કાકો હમણાં આવશે ને મારસી તમે એના કરતા વાવો પર ઓબો. કેમ ના તમે હમીરથી વાવો પર ઓબો? મારા કાકો આપણે બોલશી હમણાં મને.
ના, એ હમીચિત છે, નહીં દેખાતું ના તને ઓછું નહીં મોટી મોટી તારે.
મારા કાકો સુરત જ્યાં છે, હમણાં આવશે ને તમારે બોલશી ના કઈ વાવો પરો.
અરે અસલ મુંબઈ જ જો ભત્રીજા, આ ઓબો રહ્યો ને ઓય વાબો છે.
હા હા,
આ ઓબાને તું પત્તું નહીં બટી કે
ઓબો તો આજે નહીં વાવરા ને કાલે નહીં વાવરા. તમે કોઈ વસમાં વાવે મકા વાઈ નાખો ને તમે.
ના તો શું હવે ઓબો વાઈ નો છો.
મારા કાકો આયા ને, મારા કાકો આયા ને તો
ઓલું આજ તારું ટાંકું એનાથી હું નથી બીવાતો. એ શું મોટી તોપ છે?
અલા કાકા તમે હવે ઓળખતા નહીં અમારા કાકો. એમ તો સુરત જ્યાં છે ને તમે તમારી વાત હતી ઓબો મોબો ના વાઈ તમે હમણાં હોય.
તો લાવજો રે તારા કાકા
કાલ તમે આવતો કાલ ખબર પડે. મારા કાકા ફોન કરું પાલા તમે તો.
સર તાર કાકાને ફોન, હું મારા ભત્રીજાને ફોન કરું.
હું કાકા ફોન કરું કરો તા ભત્રીજા ફોન તમે.
જો હમણાં ખબર પડી જાય. મારા ભત્રીજો હમણાં જો આવે, જો હમણાં મારો ઓબો ને હવા જતા ઓબો વાબો તો સારું કામ છે ક્ષેત્રમ.
સારું કોમ છે વસમાં ના વાવરાય, આમાં કા ના વાવરાય.
તો તાર કાકાને સોયલો થાય, મારે સોયલો થાય.
હું કાકા ફોન કરું પારો તમે. હું કાકા ફોન કરું. હલો કાકા,
હા ભત્રીજા, બોલ બોલ બોલ.
આ ઓબો આપણા માં વાયા પર શું નહીં
અલ્યા, હું સુરત આવ્યો નહીં, ઓબો ઓબો હું શું છે?
તો કાકા આપણામાં વાઈ નો છો તો એને ચેટા વસુ વસુ આપણને કીધું તું. આમાં આપણા અમે વાયો કમ વાયો પર તાર વાવા.
એક તો હું સુરત આવ્યો એટલે મારો લાખ પહોંચી રહ્યા કે સુરત આવ્યો તેમાં વાપર હોઈ ગયો, નકર હું તો જ નહીં ને.
કાકા ગોઠે એમ નહીં કે તાર કાકો શું ટોપ છે એમ કેતા હતા.
જો તો મને આપા કાલે આવો એટલે વાત તો હાલ ડખો મત કરે ને કે ગોઠી નહીં બે.
અને આ તું ફોન મેચ ને હેડ.
કાકા શું ના ગોઠી? હું ને કાકા પહોંચી વાળું એમ તો ઈયન.
ના ના, તું બખાડા મત કરે, કાલે મો આવે એટલે વાત નહીં, હાલ તો તું બખાડા મત કર.
એટલે હેડ જ નહીં, ફોન કાપ ને તારા ફોન આમ. એટલે આવજો રો કાલે.
એટલે અમુક કાલે આવો એટલે વાત નહીં, હાલ તું બખાડા મત કર.
કાકા તમને બીવડાવે છે આ તો.
એટલે મોય મારા ભત્રીજાને ફોન કરો, મને જુઓ આવે તાર ભત્રીજાને દોડા કરાવો.
હમણાં કાલે હું કાલે આવો એટલે ઓબો ઓબો ઉખાડી નહીં આવ્યો, શું કેવા આવ્યા છે હો ભત્રીજા?
કાકા આપણા અમે પેલો અહીંયા બટાકા નહીં રે, એમાં વસુ વસ ફુવારો અમે
બસ બસ છે, નામ તો પાડી દે.
તો આપણા સામે થોડોક વાયો પડો છે. તો વસુ આપણને કીધું આમાં વસુ વસ વાવો પણ આમાં આપણા સામે વાયો પડો છે.
એ તો હું સુરત આવ્યો તેમાં લાગ આવ્યા કે ભત્રીજા તો ગોઠી નહીં આવી એમ.
હા કાકા તમે આવો તો આપણે કાલ વાત હોય.
હું કાલે આવો એટલે એની વાત હો.
એ સારું.
હા, તો હલો મત કર દે.
એ હો કાકા.
હો.
એ હા
એટલે મેં જ ને ફોન થોડો હેડ તું ઊંધી
હા.
હા, તમે મારા કાકા આ બાજુ ખાલી કાલ તમારી વાત લો
ફોન જઈને બેઠો છે. એટલે તાર મોય તાર બીવાત નહીં, મોય મારા ભત્રીજાને ફોન કરું છું હમણાં હાલત બોલાવો.
તો કરો તાર ભત્રીજા ફોન. તમે કરતો ફોન? ઓય તાર ભત્રીજો દીવાઈ ગયો, તાર ભત્રીજો લો.
ભત્રીજો ના બીવાય, એને ચાર્જિંગ થઈ રહ્યું છે એટલે ફોન સ્વિચ ઓફ છે.
એ ચાચીન થઈ રહ્યું ની. એ તાર ભત્રીજો કહેતા છે આરો હોળો જો ને તો અમે વાત કર્યા ઊંચો આવતો નહીં, બફોરો કોમ જ નહીં, બફોરો કોમ જ નહીં, બફોરો ને તાર હોળો કોમ જ નહીં.
ફોન મેકવા જે તું હેડ દે મુંધી હેડ હેડ ને તો હમો નહીં આવે તોડ.
તમે અમને ચૂપ ગોઠો, તમે ના ગોઠો.
હેડ, મારે લડી નહીં કરવી. હેડ તું તારે ઘેર.
તમે કાલ આવી જાઓ, ખાલી વાત તમારી જો. આવો કાલ તમે,
હવાર વાત તો તાર કાકાને બોલી છે હવાર વાળું.
કાલ તમે આવો ખાલી, ખબર તમારી.
એટલે તો નહીં પોણે તો પોણે દૂધ દૂધ હવાર થઈ જાય.
આવો તમે ખાલી કાલ.
આ શું વળી તું તારું કોમ કર્યું લે, જે કરતો કરી ખા.
એમ તો અમે કોઈ કાકા ભત્રીજો ગુલ્યો એમને તારે ભત્રીજો ફોને ઉપાડતો નહીં. લો આવો લઈને, તમારે ખબર પડે.
જો હું મારા ભત્રીજાને લઈને આવું આજ ના કાલે હેલા લઈને બે જણા આવા જો.
એમ તો અમે કોઈ ગોઠા એમ નહીં, એમ તો કાકો ભત્રીજો કોઈ એમ તો તમને.
એટલે હવાર દૂધ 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 પોણે પોણે થઈ જાય, ખબર પડી જાય.
હા, આવજો, ખબર પડે. તમે આવો ખાલી.
આ ઓબો મારે મીન ને હો જોવે, પત્તું બત્તું સડું ના જોવે.
ઓબો ઓબો કાલ નહીં કતું રે, તમે ગમે તે કરશો તોય એ જોવા તમે ખબર પડે તમે.
અરે શું ના રે ઓબો મારા ક્ષેત્રમાં ઝાડ નહીં વાપરી જતા, એક એક ચોરી મળી ઝાડ નહીં, એક ઝાડ વાવ્યું છે એમાં માવડો લઈ પડ્યા.
પણ તમે વસુ વસ આપવાનું ક્યારે કીધું? તમે તો કોરીમાં આવો છો તમારો અમે તો તમે
આ ભત્રીજોડી આજકાલનું વળી કાકો કોમ ભણી ગયા છે, મને એવો બીવડામાં આવ્યો છે.
તો કાકો સુરજ ને કે તમને ગોઠે એમ નહીં ગમતો કોઈ કાકો કોઈ એમ તો કોઈ એ તો આવા ખરી ખબર પડે તમે દાડે.
તો દિલ્હી ગયો મારો તાર કાકો ગયો છે, હું ગયો છું તો
એ આવો તો દાડે ખબર પડે તમને.
હા તો હવે આવી જાય, ખબર પડી જાય.
હા, આવો હવાર આવો તમે, વાત તમારી.
અને તારા કાકાને લાવજો રો, આ બીજા બે ચાર લાભ લાવજો તોર ખબર પડી જાય કે મારો ઓબો ને હવા જતા ક્ષેત્રમાં ઓબો ખબર ના પડે કે આપણો બધાને કોમ આવશે.
હા, કાકો બે આવશો અમે. આવો.
અને મેં વસુ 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 આવ્યો છે, બીજા જેવા આવ્યો ને હારો હેડ આવજો, ચાલ ખબર પડી જાય. મારો ભત્રીજો એટલો છે, મારો મંગ વળતો નહીં. મારો બેટો તો ઓબો ના આવવા બાજુનો, ઓમ કરવાનું તેમ કરવાનું, કેટલું જોર કરી ગયો હતો.
અલા હોળે શું બરબદા બરબદા આવો છો?
અલા મારો ભત્રીજો ઓલાનો પિંટાનો મારો મન મારવા લીધો.
જમ
અલા મેં ઓબો આવો છે મારો કે કેમ મારો ઓબો વસવસ?
પણ તમારા ક્ષેત્રમાં તો તમે વાવો જ કે જમ ના વાબાડે?
એટલે આ વસવસ આયા, બે વસવસ છે અને માણા કે ઓબો છે મારા હવે ઝાડ ના જોવા છે તો
એટલે દોરાઓ આગા બાજુ થઈ જાય, એમાં કોઈ ચિંતા ના કરવાની, વહી નાખવાનો હોય.
બધાને ઝાડ ક્ષેત્રમાં હોય, અને અમારા હોય ક્ષેત્રમાં એક ઝાડ નહીં રહેવા જતા અને વાબા જતા નહીં કોઈ.
અલા બાબાનો એમાં પૂછવા ના હોય.
એટલે મેં તો પૂછ્યું જ નહીં.
એ તો આપણે તમારા ને બાબાજી અને તારા વહી નોખો.
એટલે ના તો શું બાબાજી?
હે તમે કાકો ભત્રીજો બે શાબત બેઠા છો, શું બીવો છો અહીંયાથી?
એટલે આજે પાછો ફોન કર્યો અને થોડા ટાઈમે મારા ભત્રીજાને ફોન લાગે ના, અને ઓને મારા એન કાકાને ફોન કર્યો.
બરોબર. હા.
વળી એન કાકો વળી બેઠા પડે જોર કરે કે ભત્રીજા હું કાલ આવું છું, કાલે હોળાની વાત. અને મોય એટલો એટલા ગોઠતા નતા.
હમ. પણ તમે ભૂલ કરી, તમારા ભત્રીજા ફોન નતો કરવાનો. લ્યો એનો ભત્રીજો એકલો હતો, તમારે ફરી વળવાનો હતો.
એટલે ફરી તો વળ્યો હતો, પણ મારો થોડો માર થયો વધારે મેચમાં થયો અને મને હારું ગોઠ્યો ના.
પણ તમારો ભત્રીજો ખરા ટાઈમે શું ઠકોણું પાડે તારે?
અને મારા ભત્રીજો સાબસ છે, એને લાવ્યો ને તો આમ તો ફરી વળો.
તો એ ફરી વળે એવો જ છે તમારો ભત્રીજો હાસો, પણ એ ખરા ટાઈમે ફોન ના લાગે, શું ગમનો તમારો ભત્રીજો?
એ હવે તો અમને સ્વિચ આપે ચાર કોદા જરૂર પડી જાય કોકની. તો
અરે તમે તારે ચિંતા મત કરો, મને કહેજો. આ તમે તારા ઓબા ચાર પોસ વાવો, એક ને ચાર પોસ વાવો.
જો કાલ આવે બે જણા તો ના ગોઠે ને તો બીજો ઓબોય ના હોય બીજો વાવો તો જ ઝઘડો કરતા.
હા આ ઝઘડો શું પડું ગયો? તમે કાકો ભત્રીજો ગોઠવવાનો નથી, તારે વાવો બે ઓબા બીજા વાવો.
મારે ઝાડ વાવવાનો શોખ છે, મારે ક્ષેત્રમાં ઝાડ વાવવા જોવે તો આરા બે મારા ક્ષેત્રમાં એક ઝાડ ના જોવે, એમ કે સોયલા ના જોવે અમારા ક્ષેત્રમાં.
અલા ઓબો તો જોશે, આજે જોશે ને કાલે જોશે, તમારે એમ કહેવાનું.
અરે પણ ઓબો હોય ને
એ શું એ પિન્ટો શું શું કરશે તમને?
ઓબો વાયરો ને એટલે થોડા દાડા તો બીજે બે ચાર ઝાડ લઈને આવું.
હા હા, વાવો વાવો, જાણતા જોવે જ કે. અને અમે પિન્ટો એને તમને પહોંચી વળે ને તારા પગે વાવો.
હવે પે ફેરો માળો હું તો આ ક્ષેત્રમાં આવ્યો, આ હું ખાલી સાલ લેતો ને માળા મને તો લઈ પડ્યા.
એ તો તમે શાબાશ છો, તમારા ભત્રીજો શાબાશ છે, તમારે બીવા ને તમે તાર વાય વાય કરો, ઓબો વાવો. અને થોડોક થઈ ને ખોતરી ઓલ્યો કરાવવા આવવાનો.
એ તો હવાર વાત બધું થાય હવાર તો.
હા હા હા
અને શું કરો ખબર છે, હવાર બે જણા આવે છે, સુરતથી આવે છે અને ભત્રીજો કે હવાર વાત આ બધું હવારે રાખ્યું છે.
હા હા હા, કાલે વહી નો તાર બીવા જો મત, અને કોઈ કોમ પડે તો હું બેઠો છું.
ઓબો આવ્યો છે, ખબર પડી જાય કાલ શું થાય.
અને હારો વાવતા બાબાનું ભૂલતા નહીં.
એટલે શું તમે ટેકો ભર્યો છે ને હવાર તો જો જો ના કોઠે ને તો તમને ફોન કર્યો તો તમારે આવવું પડશે પાછું.
હાલા હું આવ્યો, તમે ચિંતા શું કરવા કરો છો?
જરૂર પડશે નહીં કોઠે તો બોલાયું.
હા, બધો યાર થોડો કીકરો જ વાવજો, હું પહોંચી વળશે.
એ તો મેં હાલ તો મેં આવ્યો છે બરાબર આવ્યો છે તો એરા દેખ છે ને ભાઈ આવ્યો છે કમ્પ્લીટ, પણ મારા ક્ષેત્રમાં જે ઝાડ ના જોવા એને સીટો શું થાય છે, હું કોક કરો એટલે આવી જાવ ગમે એથી.
હા હા હા,
ભત્રીજો આવ્યો બાસી થવા કે ઊંચે વાળા છે કે શી ખૂણા બેઠો પડી છે શું કરતો હતો.
એ તો ભાઈ તમે ભત્રીજો શું આવે? તમે ઢીલા પડો છો ને કે ભત્રીજો શું આવે?
અરે હું ઢીલો નહીં પડતો, હું બીવા નહીં તેમણે ઝાડ લઈ ઓબો લઈને આવ્યો હતો બાબા.
હા તો ભાઈ ન હો, કાલે છો એ તો ભત્રીજો એને અહીંયા ભત્રીજો ને કાકો બે આવતા, કાલે તો જોઈ તો બીવાન ને તમારો ઓળો બેઠો છે હારો.
હવાર તો સીધું ફરી વળવું છે જો ના વાટે તો.
હા હા, અને હારો ઓળો મારા મોડ થાય છે ક્ષેત્રમ.
અને તમે ક્યાં જતા હોય ક્ષેત્રો મેમ?
હા હા, હારો.
હા તો મોય હવે ઘેર અમે જો કે હો. અને હો અને બાઈક મારે પડી છે હોય અને બાઈક લઈને જો.
અને તાર બીવાતા ના હો. હા, બાઈક લઈને જાઓ અને બીવાતા નહીં. હું શું કીધું?
અને તમારો વાર તો લીધે છે, તમારે આપવું છે
ના ના, તમે હેડો.
વાર થાય એમ તો હવાર પાછો મેં બે જણા અમારા બે જણા ઈના
હા, વાર્તા આ બીવાતા નહીં, તાર વાવો, તાર વાવો.
કાકો ભત્રીજો આવવાના છે, અમે બે કાકો ભત્રીજો આવવાના છે.
એ હા,
અને જરૂર પડશે તમે ફોન કર્યો આવજો પાછા.
એ હારો હારો, એ હા.
એ સારું તો હો.
મારો બેટો આ હોહળાન તો એવો સડાયો છે કે કાલે બરોબર છે, કાલે હારા બધા લડાય. હોહળાન સડાયો છે, હજી હોહળો એને ભત્રીજાને તૈયાર કરીને કાલ લાવશે જ. હજી હોહળો અને લડાય. એટલે પિન્ટો જો છે સુરત, સુરતથી આવશે એટલે હું કાલે જ એને પહેલો જ આવતો પહેલ ચાવી ભરું પિન્ટાન, એટલે પિન્ટો તરત જ ઓને બે લડાય, મારે મજા આવશે જોવાની. સોન સોનો જોયો.